નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 6 બકોર પટેલના કારેલા પ્રયોગનું સંપૂર્ણ મિત્રો સમજૂતી સાથે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તો મિત્રો આપણે જોઈશું ચેપ્ટર નંબર 6 બકોર પટેલના કારેલા પ્રયોગનો પ્રશ્ન નંબર 1. લીટી દોરેલા શબ્દના સ્થાને એકમમાં વપરાયેલા જે શબ્દો છે તે કૌંસમાંથી શોધીને લખવાના છે. દાળમાં જે તરે છે તે કોકમ અને મરચાં છે, તો તે કારેલા અને મેથી. કેરીનો રસ જોઈ ગોપાલદાસના મોંમાં પાણી આવી ગયું, તો લીલું પાણી જોઈ ગોપાલદાસના મોંમાં પાણી આવી ગયું. ગોપાલદાસના મોં દૂધ પીધા જેવું થઈ ગયું, તો ગોપાલદાસનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું. જેમ તેમ કરીને તેમણે મેથી તથા કારેલા ખાધા, તો જેમ તેમ કરીને કારેલા અને મેથી એમણે ખાધા. પરમ દિવસે દિવાળી છે, તે દિવસે કંસારને ઘી જમાડીશ, તો પરમ દિવસે ગુડી પડવો છે, તે દિવસે કંસાર અને ઘી જમાડીશ. બકોર પટેલ એટલે ભારે આનંદી, તો બકોર પટેલ એટલે ભારે જીદી. ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોની બંધ બેસતી જોડ તમારે બનાવવાની છે. કડવાટ તો મિત્રો કડવો સ્વાદ, છટકી જવું તો ભાગી જવું, એકી ટસે તો ટીકી ટીકીને, ઉબકો તો ઉલટી થવાનો ઉછાળો, દવા તો ઓહળ, નિદાન તો ઈલાજ અને મિષ્ટાન તો મીઠાઈ. આપેલા વાક્યના અર્થ ધરાવતા વાક્ય પાઠમાંથી શોધીને લખવાના છે. ગળી વસ્તુ ઘરમાં રાખવી જ નથી, ગળી વસ્તુઓ નુકસાન કરે છે. તો ગળપણ ફળપણ તો ઘરમાં ન જ જોઈએ, ગળપણથી જ તબિયતને નુકસાન થાય છે. ગોપાલદાસ બહારના માણસ નથી, આપણા કુટુંબજન છે. તો પણ ગોપાલદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. હું તમને મૂળ વાત કહેવાની તો ભૂલી ગયો, મુદ્દાની વાત તો ભૂલી ગયો. તો શું મહેમાનને તમારે કડવું કડવું ખવડાવવું છે? શું મહેમાનને તમારે કારેલા કડવા પ્રયોગનો સ્વાદ ચખાડવો છે? બહુ જાડા થઈ ગયા છો, જે સારું નથી. તો બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે. ઝાઝા કારેલા જોઈ ગોપાલદાસને ગુસ્સો આવ્યો, તો કારેલાનો ઢગલો જોઈ ગોપાલદાસ ભડક્યા. નીચેનો ફકરો આપ્યો છે તે વાંચવાનો છે અને આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે તમારે કહેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો પાઠનો એક ફકરો છે, જોઈએ. વજન ખૂબ વધી જાય તેવું શરીર સ્વચ્છ કહેવાય, તો ખોટું. ગળપણનું મારણ કડવાશ છે, તો ખરું. ગળપણ વધારે ખાવાથી સાવધ રહેવાની જરૂર નથી, તો ખોટું. કડવા કારેલા ખાવાથી શરીર નિરોગી રહે છે, તો ખરું. ગોપાલદાસ બહુ એટલે કે ખૂબ ગળપણ ખાતા હતા, તો ખરું. પાઠના આધારે વાક્યનો સાચો ક્રમ લખવાનો છે. તો પહેલું આવશે કે બકોર પટેલે ચોપનિયામાં કારેલાના ખૂબ વખાણ વાંચ્યા. બકોર પટેલ તો જાણે કારેલા લટ્ટુ બની ગયા. ગોપાલદાસ પૂનાથી આવ્યા. લીલું પ્રવાહી જોઈને ગોપાલદાસના મોંમાં પાણી આવી ગયું. ગોપાલદાસ બેગ લઈ વિદાય થયા.
લાગુ પડતું ન હોય એ શબ્દને છેકવાનો છે. કારેલાના ફાયદા: બીમારી અટકે, ખાધેલું પાચન થાય, ખૂબ ભૂખ ઉઘડે અને તાવ ન આવે. વૈદિકમાં કડવી ચીજોના ફાયદા: ભૂખ ઉઘડે, શરદી ન થાય, ગેસ ન થાય, પિત્ત ન થાય અને તાવ ન આવે. કૌંસમાં આપેલા શબ્દો પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. ઉપાડવું, પટેલે પરબીડિયું ઉપાડી લીધું, પટેલથી પરબીડિયું ઉપાડાયું. પીરસવું, તો પટેલે જમવાનું પીરસી દીધું, પટેલથી જમવાનું પીરસાયું. ખાવું, પટેલે લાડુ ખાઈ લીધા, પટેલથી લાડુ ખવાયા. ભાગવું, તો ચિરાગ ખેતર તરફ ભાગ્યો, ચિરાગથી ખેતરે ભગાયું. પીવું, મોહને પાણી પી લીધું, મોહનથી પાણી પીવાયું. નીચોવવું, તો જમનાએ કપડાં નીચોવી લીધા, જમનાથી કપડાં નીચોવાયા. પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખવાના છે. બકોર પટેલથી કારેલા ખવાયા, તો બકોર પટેલે કારેલા ખાધા. કારેલા કડવાટનો સ્વાદ ચખાયો, તો કારેલાની કડવાટનો સ્વાદ ચાખ્યો. ગોપાળદાસ ઘરના માણસ ગણાય, તો ગોપાળદાસને ઘરના માણસ ગણાવ્યા. બકોર પટેલથી ગળપણ ખાવાનું બંધ કરાયું, તો બકોર પટેલે ગળપણ ખાવાનું બંધ કર્યું. તેમનાથી થાળી સામે ટીકી ટીકીને જોવાયું, તો તેમણે થાળી સામે ટીકી ટીકીને જોયું. થાળીમાં મેથીનું શાક પણ નંખાયું, તો થાળીમાં મેથીનું શાક નંખાયું. ગળી અને કડવી વસ્તુઓ ઉપર ગોળ કરવાનો છે. તો અહીં દૂધપાક, મોહનથાળ, બરફી, કંસાર, શ્રીખંડ, જલેબી, મેથી, કારેલા. તો આ રીતે મિત્રો આપણે કરીશું. તો અહીં આપણે એના આ નામ પણ લખી દીધા છે. ગળી વસ્તુઓમાં દૂધપાક, મોહનથાળ, ડ્રાપ, બરફી, કંસાર, જલેબી અને શ્રીખંડ. કડવી વસ્તુમાં આવશે મેથી અને કારેલા. આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. બકોર પટેલ કારેલા શા માટે નહોતા ખાતા? તો બકોર પટેલને કારેલા કડવા લાગતા હતા એટલે ક્યારેય ખાતા નહોતા. ગોપાળદાસ એક અઠવાડિયા સુધી કેમ ન રોકાયા? તો ગોપાળદાસ ગળ્યા સ્વાદના ભોગી હતા ને ગળ્યું બહુ ભાવે, પણ બકોર પટેલના ઘરે ત્રણેય ટાઈમ કારેલાની વાનગીઓ જોઈને ગોપાળદાસ 2 દિવસમાં જ પાછા ભાગ્યા, અઠવાડિયું રોકાયા નહીં. બકોર પટેલ કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવા શું શું ખાતા હતા? તો બકોર પટેલ કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવા મેથી અને બીજી કડવી ચીજો પણ વધારે ખાતા હતા. દીવાનખાનામાં ગોઠવાયા પછી બકોર પટેલે ગોપાળદાસને કારેલા પ્રયોગ માટે તૈયાર કરવા શું શું કહ્યું? તો બકોર પટેલે કહ્યું કે તમે બહુ જાડા થઈ ગયા છો, ગળપણ બહુ ખાય ખાય વજન વધી ગયું છે, તો તમારે ગળપણને તોડવા કડવો સ્વાદ લેવો જોઈએ, આવું એમણે કહ્યું હતું. કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસને શા શા વિચારો આવ્યા?
ઓય બાપરે, કારેલા તો જીવ લેશે, નાસ મારા બાપ, હવે તો આજે જ ઉના પાછા ભાગી જવું પડશે. આવા એમને ઘણા વિચારો આવ્યા. બકોર પટેલે ગોપાલદાસને લીમડાનો રસ પીવાનો મહિમા સમજાવતા શું કહ્યું? તો ભૂખ ઉઘડે, શરદી મટે, ગેસ થાય નહીં, પિત્તને કાપે, તાવ તરિયો દૂર ભાગે, આ અમૃત સમાન છે. આવા તો એમણે ઘણા બધા ફાયદા જે છે તે બતાવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું વધુ સોલ્યુશન તમે મેળવી શકો છો.